તો છે ને અમારે તલીમ નાખવાની છે દવા, કેમ કે ક્યાંક ક્યાંક ફૂગ નાશના ને એના છોડવા છે તો એ દવા નાખે છે ને કિશન બાપા બનાવે છે ડોઝ. કેમ કિશન બાપા, કઈ કઈ દવા નાખવાની છે?
કોરાજન ને ફૂગનાશક.
હા, જો એ બે મિત્રો નાખવાની છે તો નથી, પણ એમ કહે છે કે ઉધી છે ને અમારી પાસે લાલ કીડીયું તમે વિડીયાની અંદર ક્યારેક જોઈએ છે, અમારે બહુ કીડીનું પ્રમાણ છે. હે સાયકલ ચોકલેટ ખાઈ ગયો કે ચોકલેટ ખાઈ ગયો? મોઢું કેમ કરે આમ જો અત્યારમાં તમે આમ જો ચોકલેટ ખાઈ ગયો હે? હાલો મિત્રો, તો જો આપણે સરસ મજાનો ગવાર સોંપી હોઈએ છીએ. હવે સાંજનું ટાણું થવા મળ્યું છે, તો આપણે જો અત્યારમાં ગવાર લઈને બેસી ગયા છે, તો ગવાર સારો કરવાનો છે ને અમારે મિત્રો બગીચાને કાંઠે કાંઠે વ્યા તો એવી મસ્તની ઠંડી ઠંડી લહેર આવી છે ને આમ જો પાણી જોવાની છે, ફાટ ને પાટ ભરી દીધી પાટ. તો અમારે સરસ મજાનો ગવાર વવાઈ ગયો છે ને અમે જઈએ છીએ હવે ઘેરે, કેમ કે બહુ તડકી લાગી છે. અમારું મોઢું જોઈને તમને એમ થતું છે કે ના ના છે તડકી એમ કેમ. હાલો મિત્રો, તો જો સરસ મજાના રીટા કરી નાખ્યા છે આપણે અને હવે જો મીઠા છે ગુવાર વાવા, તો જો આવી રીતનું ગુવાર મેકી છે એમ તો તમે બધા
મિત્રો અમારા મીડિયા છે
ગવાર વાવા.
હાલો બધું ભાઈ ખાતર નાખો.
કાજલબેન નાખે છે ખાતર, હું કરું છું
વીડિયો કેવો લાગે ભલા મને કોમેન્ટમાં કહેજો, કેવા વિડીયો ગમે એ કોમેન્ટમાં કહેજો, મજા આવે તો લાઈક કરી દેજો. અત્યારમાં તો શું છે યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છે, અમે પણ મજામાં છે. વીડિયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મોગલને રાધે રાધે. આજે નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે મિત્રો. એટલી તલી જો ફાઇનલ પી કેવી થઈ ગઈ ને સામે ડુંગર દેખાય, જો કેમ મસ્ત ડુંગરનું લોકેશન આવે છે ને. એ સુરજ નારાયણની કોર કાઢી રહ્યા છે, કિરણો ધરતી માથે ફેંકવા માંડ્યા છે મિત્રો. ને આ ખાસ કરીને આજે વિડીયોની શરૂઆત આપણે કરી દીધી છે ને વીડિયો કેવો લાગે ભલા મને કોમેન્ટમાં કહેજો, ને કેવા વિડીયો ગમે એ કોમેન્ટમાં કહેજો, મજા આવે તો લાઈક કરી દેજો. અત્યારમાં તો શું છે એ નિહાળિયા મૂકવા જવાનું બાકી છે, તો હાલો વીડિયો બન્યા રહો, લાઈક કરતા જાઓ.
મિત્રો અમારા મીડિયા છે
ગવાર વાવા.
હાલો બધું ભાઈ ખાતર નાખો.
કાજલબેન નાખે છે ખાતર, હું કરું છું મિત્રો લીટા. ગવાર અમારે પાસે કેમ કે એક ઘેરો ગવાનો પૂરો થાય, બીજો તૈયાર થઈ જશે ને ત્રીજો વાવી છે.
હાલો હાલો શીખવાડો કાજલ બેન,
આમ જ હોય ને એમ તો.
એમ તો આવડે કે તો
હા, એમ ખાતર નાખતા તો મને સારું આવડે.
તો
આવી રીતના લીટા કરતા જાય છે મિત્રો ને ગવાર વાવી દઈ સરસ મજાનો. આ વરિયાળીનો કેરો છે, તમે તો જોયો દેશે મિત્રો, નહીં જોયો હોય?
વળિયારીનો કેરો છે ને એમાં વાવી જેવો છે હવે ગુવાર, ચીબડા ને
ખાતર વાવી દઈએ.
ગવાર વાવવાનું
બધી શાકભાજી થોડી થોડી વાવી દેવાની છે. ચીબડા, કારેલી, ઘીહોડા, ગુવાર, ભીંડો એક ને વાવવો, શીકણો આવે કે મને તો ભાવે હો,
તો કેમ કીધું શીકણું આવે એટલે એમ.
એટલે
ગવાનું બી બહુ સરસ છે હો, બતાવો મિત્રો.
એ આમ ઠેઠ પીડ્યું, એ પછી એ વાવીશું ક્યારે કા રવા અમારે હાથી હાલે રવા કેમ જાય ને સાહ પાડે ને અહીંયા અહીંયા છે
હા હા, અત્યારમાં નથી દેખાડવાનું હો. હા, હા, બહુ તડકો લાગે છે.
અમે મિત્રો છે ને આજે કાળા તરીકાની મજૂરી કરી છે ને હાથ મહેનતથી જ બધું કરી.
ખેડૂ.
જો આમ હાથી હતી કોક હાથી હાંકવાનું કે તમે હાકી નહીં.
હમ હમ
જો
હાલો, મારે હાલે છે તેલીમાં પાણી, કાદર નાખી દે ખાતર ને હું જોઈ આવું નાખું ત્યાં સુધી વીડિયો બના રહો. બરોબર ને કાદર?
હા હા, ઓકે.
ઓકે
હાલો મિત્રો, તો જો સરસ મજાના રીટા કરી નાખ્યા છે આપણે. અને હવે જો મીઠા છે ગુવાર વાવા, તો જો આવી રીતનું ગુવાર મેકી છે એમ. તો તમે બધા કેમ વાવો કમેન્ટની અંદર કહેજો. બાકી અમે તો જો એક એક બીયું પાડી છે. જો
કાદર હમું તો જો
મને પેલા બે તો પાલ્યો છે, નકર દેખા હેડી બધે એટલો તડકો લાગ્યો.
આવી રીતના મિત્રો પાડી દીધા છે બી આપણે. અને ગવાનું બીજ કેવું સરસ છે એમ જો દવાનો પટ પણ મારેલો છે.
ગવારના બીનું શાક કરી નાખું છે કાદર કા
હા, લે લે, એનું શાક હોય બિયાન
લે તે આપણે શીંગું ખાઈ એમાં બી હોય જ ને.
એમાં હોય પછી હાચી વાત, પણ આ એકલા બિયાનું કેમ કરવું?
અરે એ વઘારી નાખવાના હોય ટમેટું ડુંગળી.
હું આ નિશાન કરી નાખું, મેં અહીં સુધી ગુવાર વાવ્યો એમ
એમ
જો
તમે એટલું એવું નાખે.
હમ
હમ મસ્તીનું બને કા મિત્રો, કહેજો કમેન્ટ કરી.
આમ તમે તો આમ સારે બાજુ ઘઉં નીકળી જાય ને એવો તડકો પડે ને યાર.
વાત જ નહીં કરવાની મિત્રો.
કાં કાજલ કેવો તડકો લાગે?
અરે તડકાની તો વાત કરો માં,
કેટલી ડિગ્રી છો?
ઈ પછી મને ના ખબર હોય.
લ્યો
ડિગ્રી હોય કા કાજુ?
હા
ચાલીસ ડિગ્રી તાપમાન છે અત્યારે, બોલો.
ઓહો
હવે ચાલીસ ચાલીસ ડિગ્રીમાં જો દસ ડિગ્રી માઇનસ થઈ જાય ને તો બધાને વારો પડી જાય તો તો પછી બહુ તડકો લાગે યાર.
હા, મારી નાખ્યા કેમ એવું હોય?
તો હાલો વીડિયો બન્યા રહો. અમે
મિત્રો, અમે ફટાફટ વાવી દઈએ
મને બહુ લાગ્યો છે તડકો.
ગવાર વાવી દઈ ને પાછળ હાલે છે પાણી.
ગુવાર.
તેલી ફાઇલીને આજ પી ગઈ છે, આપણે થઈ ગયા છે નવીરા.
નહીં નથી ત્યાં દવા નાખવાની છે,
તો હા, એ અમારે ભાઈ કાલે દવા નાખવાની છે અમારા કાદલ બેનના પડામાં.
આપણા બડામાં નાખવાની છે.
આ તમારે તે હો બે ના ઓલમ કયો.
હે હા, બે ના ઓલા પેલા મુહૂર્ત તો તમારે આમ કરવાનું,
હા, એમ મુરે તમારે આમ કરવાની છે ભલા ને.
અડધું મુહૂર્ત.
હા, અડધું
હાલો વીડિયો બન્યા રહો.
તો અમારે સરસ મજાનો ગવાર વવાઈ ગયો છે ને અમે જઈએ છીએ હવે ઘેરે, કેમ કે બહુ તડકી લાગી છે. અમારું મોઢું જઈને તમને થતું છે કે ના ના છે તડકી એમ. કેમ કાજલભાઈ?
જમ જમા જીજુ જમ, એને બહુ તડકો લાગે. હા,
જો બેસી ગયા છે મિત્રો. તો હવે અમારે ભાગવું છે ઘેરે. અને
તમે એક ઘડીક આવ્યા તો તડકો લાગ્યો, હોવારના તડકા માટા મારું કાદલ બોલો.
પણ મેં તો સહયો કરી દીધો આમ તો.
અને આવડો મિત્રો અહીંથી માંડીને તે વાં સુધીનો કેરો છે ને એમાં અમારે વાવાના છે કાલ ઘીહોડા ને શીભડા.
ઘીહોડા ઈભડા
આજ મંગળવાર છે કે નહીં એટલે ન વવાય એમ કહે છે બધા કે વહેલા કડવા થઈ જાય એટલે ગુવાર એટલો વાવી દીધો છે ને કાલ મારે વેસી વાવવાનો છે ઘીસોડા શીભડા ને એવું, કેમ કે ગલકા ને કારેલા એવું કા એવું બધું વાવવાનું છે.
આ તો ગવાર વાવી દીધા એટલે અમારે આમ મોઢામાં સવારે વાંધો ન આવે. હવ
પણ કાલ સોમવાર બુધવારે વારો જાય, આજ તો ન જાય. અને અત્યારમાં તો જો સરસ મજાની મારે તલીમ પાણી આવેલું આવે છે, જોવો તમે આમ.
હાલો માર જીજુ અહીંયા બેસી ગયા છે.
હાલો તો વહી આવો તમે તે પણ ઘડીક વાર ઘેરે. તો હાલો મિત્રો, હવે જવા દે ઘેરે, કેમ કે અમારું મોટું છે તમને એમ થતું બહુ તડકો છે. આજે અમે વયા જઈએ છીએ મિત્રો. બગીચાને કાંઠે કાંઠે વયા તો એવી મસ્તીની ઠંડી ઠંડી લહેર આવી છે ને આમ જો પાણી જોવાની જ છે. ફાટ ને પાટ ભરી દીધી, પાટ પાટ ભરી દીધી મિત્રો. અને હવે ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, કેમ કે બગીચાના કાંઠે આવે ને તો નાળિયેરીનો પવન ત્યાં મસ્તીનો લાગે છે. ને હવે જઈને સીધો નળ ચાલુ કરીને હાથ પગ પેલા ધોવા જશે, એટલો તડકો લાગી જશે વાત પૂછવામાં. આમ જોવો તમે, આમ જલ્યો થોડા જાય, આમ જલ્યો, આમ જલ્યો થાય. કેમ મને ભી પાડી દીધી, એટલા થોડા જાય છે બે. આમ જલ્યો, બહુ તડકો છે મિત્રો. હાસ હાસુ તો મિત્રો આ ખેડૂત માટે એક લાખ ફટાફટ કરી દેજો એટલે અમને મજા આવે. અને અમારો વિડીયો છે હેઠ સુધી જોજો. હાશ ઘરે ગયો આમ થઈ ગયું શાંતિ શાંતિ થઈ ગઈ. હા, કેવો તડકો લાગી ગયો, હાથ ચડી ગયો. કિશન બાપા આમ જોઈ લે, જો અમારે તને બુશર્ટ ફાને કેટલા ધોડે છે આમ જો. હા હાલો તો હવે ફટાફટ અમે મિત્રો હાથ પગ ધોઈ નાખીએ, સારો વિડીયો બન્યા રહેજો. હાલો મિત્રો, તો જો આપણે સરસ મજાનો ગવાર સોંપી હોઈએ છીએ. હવે સાસનું ટાણું થવા મળ્યું છે, તો આપણે જો અત્યારમાં ગવાર લઈને બેસી ગયા છે, તો ગવાર સારો કરવાનો છે ને અમારા રવિભાઈ જો કામ કરાવે છે. કે રવિભાઈ?
એમાં સોયપા ભેગું ગવારે આવી ગયો, બોલો.
ના ના મિત્રો, તમને આ કીધું અમે આ આ બ્લોકની અંદર, કેમ કે અમારે આ ત્રીજો વાટિયો અમે સોંપી એમ કીધું, એટલે પેલા વાટિયાનો ગુવાર છે, બીજા વાટિયાનો જો અત્યારે તૈયાર થઈ ગયો છે, એમાંય પણ મોડિયા બેસી ગયા છે ને પાછો અમે વાવી દીધો છે. એટલે એમ કે ચોમાસા સુધી આપણે આગળ પાછળ વાવતા થાય ને તો ખાવા થાય મિત્રો. અત્યારે આ બસો રૂપિયાનો કિલો છે, કમેન્ટની અંદર જણાવજો.
હા
બસો રૂપિયા તો ફાઇનલી છે. તો આપણે જો સરસ મજાનો ગવાર અત્યારે સારો કરવા બે ગયા છે ને પછી અમારે રસોઈ ઉપર લાગવાનું છે, કેમ કે અમારે રવિભાઈ ન કવડાવી પેલા.
બોલ.
કા રવિભાઈ? અમારા રવિભાઈને કે બહુ કવડાવો મિત્રો,
રવિભાઈ શું કે? રવિ બોલ બોલ. એ ભાઈ,
બહુ કવડાવું મમ્મીને એમ તો કે બાસો
એ ભાઈ અહીંયા હમું તો.
જો કેવો સાંભળે ચાલો મિત્રો, ફટાફટ છે ને અમે ગવાર હારો કરી નાખીને પછી અમારે છે ને ગવારનું શાક મેકવાનું છે. પણ એમાં એમ છે, મોટો મોટો ગવાર અત્યારે વીણી છે, પછી આને છે ને નાના નાના છે ને તો બટેટા ભેગું આપણે કટિંગ કરી નાખીએ છીએ. પછી આનું શાક બટેટા ભેગું કરવાનું છે, કેમ કે સાસુ ન સોય. કા રવિભાઈ? એવું હોય ને અમારા રવિભાઈને બટેટું બહુ ભાવે એટલે. કા રવિભાઈ, એવું છે ને ભાઈ?
હાલો રવિ, ટાટા કીજો.
ટાટા કહી દે, હાલ ટાટા કહી દો.
એ ભાઈ, વીડિયો ચાલુ એટલે હમું જ ન તો. હાલો વીડિયો આમ બન્યા રહો.
હા, અમે ફટાફટ ગવાર હારો કરી નાખી મિત્રો. તો જો કેમ કે અમારા રવિભાઈ છે ને કેડે સડી ગયેલા છે, તો સાયકલ લઈને જાય છે સરસ મજાના. આમ જો રવિ ક્યાં કરશે ભાઈ? હે ક્યાં કરશે? આમ જો તો હાકો હાક તો આમ સીધું હેન્ડલ રખાય, હજી ફાવે નહીં મિત્રો, કેમ કે હજી પેડલે પગ નથી પૂગતા. કા રવિ, એવું છે ને? હવે સમજો, હવે સમજો. હું આ તું હે સાયકલ ચોકલેટ ખાઈ ગયો કે ચોકલેટ ખાઈ ગયો? મોઢું કેમ કરે આમ જો અત્યારમાં તમે આમ જો. ચોકલેટ ખાઈ ગયો? હે, ચોકલેટ ખાઈ ગયો? હે રવિભાઈ જો અમારે સાયકલ હાકે છે ને કેડે સડી ગયેલા છે. કેમ કે અત્યારમાં રમાડવા પડે, બહુ કવડાવવા મળે છે અમારે ગાંડાભાઈ, કાંડા કાઢવા મળે ક્યારેક ક્યારેક. કા તો છે ને અમારે તલીમ નાખવાની છે દવા, કેમ કે ક્યાંક ક્યાંક ફૂગ નાશ નાના છોડવા છે તો એ દવા નાખે છે ને કિશન બાપા બનાવે છે ડોઝ. કેમ કિશન બાપા, કઈ કઈ દવા નાખવાની છે?
કોરાજન ને ફૂગનાશક.
હા જો એ બે મિત્રો નાખવાની છે. તો જો એને સરસ મજાનો ડોઝ બનાવી નાખેલો છે ને અમારા તલ્લીમાં મિત્રો નાખવાની છે દવા, કેમ કે તાક તાક છોડવા બધા એમ કહે છે કે એમ વયા જાય છે, પણ હવે શેને લીધે જાય છે ને એ મિત્રો કાંઈ ખબર નથી, પણ એમ કહે છે કે ઉધી છે ને અમારી પાસે લાલ કીડીયું તમે વિડીયાની અંદર ક્યારેક જોઈએ છે, અમારે બહુ કીડીનું પ્રમાણ છે, એટલે એમ કે કીડીયું મૂળિયા લાગી જાય, કાંઈ ન લાગી જાય એમ નહીં. તો અત્યારે જો સરસ મજાની અમારે નાખવાની છે દવા મિત્રોને. તડકાની તો વાત કરવામાં તો અત્યારે કેમ કે બહુ તડકો છે અને ગરમી અત્યારે બહુ થવા મળી છે, એટલે જેમ થાય એમ થોડીક તો થોડીક પણ છટાઈ જાય ને ફટાફટી દવા. અને બીજી બાકી કાલમાં નાખવાની છે, જ્યાં સુધી તો કાંઈ થાય એમ ભેગું નથી, કેમ કે તલ્લી પાયેલી છે એમાં તો કાંઈ હલાય નહીં, આમાં જેમ આગળ પાછળ પીધેલું હોય એવી રીતના હાલીએ તો જ દવા નાખી લાગે આવે, ને આવડી મોટી તલ્લીમાં હાલવું કેમ આમ જો ન હાલે લાગે આવે, કેમ કે બહુ મોટી મોટી થઈ ગઈ કે નહીં એટલે. અને આ છે બટકણી જાય એટલે પગ મેકીને તમે હાલો તો ન કહેતા કે હેલ પાણી હોય વાહે વાહે અને હાલીએ એટલે ભાંગી જાય, એટલે લાઈક ન આવે. તો સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરીશી આપણે અહીંયા એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કમેન્ટ કરવાનો બધા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવો વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય.